હું dipak africawala, વિશ્વ હિન્દુ પરિષદ ઉપાધ્યક્ષ, સુરત મહાનગર. મને જાણીને ખૂબ જ દુઃખ થાય છે કે ગોપીપુરાના જૈન પરિવારના લોકો પોતાના ફ્લેટ, મકાન, દુકાનો વિધર્મીને વેચીને પાલ અરાજન જઈ રહ્યા છે. મને આપને જણાવવું છે કે જો તમને કોઈ ભય હોય, તમને કોઈ ધમકી આપતા હોય કે કોઈ હેરાનગતિ હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. પરંતુ ગોપીપુરા એ જૈન ધર્મનું તીર્થધામ છે. અનેક દેરાસરો આવેલા છે, અનેક ઉપાશ્રયો આવેલા છે અને ભક્તિ અને શક્તિથી એ જાણીતું ધામ છે. તો આ પવિત્ર ધામને આપણે છોડીને કેવી રીતે જઈ શકીએ? અને જઈએ તો પણ કોઈ વિધર્મીને આપણું મકાન, ફ્લેટ કે દુકાન કેવી રીતે આપી શકીએ? તમને મકાન તમારું વેચવું હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે તમને હિન્દુ કે જૈનને એ મકાન વેચાવી આપશું, બજાર કિંમત પ્રમાણે તમને પૈસા અપાવશું. પરંતુ પૈસાની લોભ લાલચમાં આવીને કોઈ વિધર્મીને આપણે આપણું મકાન, ફ્લેટ કે દુકાન વેચીને ચાલ્યા જઈએ, આપણે તો ચાલ્યા જઈશું, પરંતુ આપણી બાજુમાં વર્ષોથી સાથે રહેલા આપણા જ ધર્મના લોકો એની શું દશા થશે એનો આપણે વિચાર કરવો જોઈએ અને આ પવિત્ર ધામનું શું થશે એનો આપણે વિચાર કરવો જોઈએ. મિત્રો, આ વિસ્તારને સાચવવા માટે અગાઉ પણ જૈન ધર્મના અગ્રણીઓ સાથે વારંવાર મિટિંગો થઈ છે અને આપણે પ્રતિજ્ઞા પણ લીધી છે કે આપણે આપણો ફ્લેટ, મકાન, દુકાન કોઈ પણ વિધર્મીને ન વેચવો જોઈએ અને વેચવો હોય ધર્મના અગ્રણીઓનો કોન્ટેક્ટ કરવો અને તેમના થકી આપણે આપણા વસવાટ, નવા વસવાટની વ્યવસ્થા કરાવવી. ફરીથી આ એક સંગઠન ઊભું કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને અમે કરી રહ્યા છે. એટલે મારી આખા શહેરના જૈન અગ્રણીઓને પણ વિનંતી છે કે ગોપીપુરાના દેરાસરો, ઉપાશ્રયો વગેરેને જો આપણે જાળવવા હોય, સાચવવા હોય તો આ વિસ્તારમાંથી જે હિન્દુ અને જૈન, ખાસ કરીને જૈન લોકો પાલ મુકામે જઈ રહ્યા છે તો તેઓના મકાનો આપણે જૈન ધર્મના લોકો માટે અનામત રાખીએ અને વિધર્મીને ન વેચવા દઈએ એની વ્યવસ્થા જૈન સમાજના અગ્રણીઓએ કરવી જોઈએ. અને મારી વિનંતી છે કે આગળ આવવું જોઈએ, તો જ આપણે ગોપીપુરાને તીર્થધામ તરીકે જાળવી શકશું.
સાથે સાથે મારી વિનંતી છે કે સોની ફળિયા અને નવસારી બજારના લોકો પણ પોતાના મકાનો વિધર્મીને વેચે છે, તો તેઓને પણ મારી વિનંતી છે કે તેઓએ કોઈ પણ ફ્લેટ, દુકાન કે મકાન વેચવા હોય તો અમારો સંપર્ક કરજો. અમે ત્યાં જે બજાર કિંમત ચાલતી હશે તે તમને અપાવવાનો પ્રયત્ન કરીશું, પરંતુ આપણી જગ્યાએ આપણા જ ધર્મના લોકોને આપણે એ વેચાણ કરવું જોઈએ અને વસવાટ કરાવવો જોઈએ. અશાંતધારાનો કાયદો લાવવા માટે અમે સને બે હજાર અગિયારથી પ્રયત્ન કરતા હતા. સૌથી પહેલાં અશાંતધારાનો કાયદો લાવવા માટે હું કોર્પોરેટર હતો ત્યારે મેં ભલામણ કરેલી અને મારી સાથે તે સમયના રાજ્ય કક્ષાના મંત્રી રણજીતભાઈ ગિલીટવાલા સાહેબે પણ એમાં ભલામણ પત્રમાં સહી કરેલી. પરંતુ કમનસીબે જે અશાંતધારાનો કાયદો કડક બનવો જોઈએ, કડક કાયદો બન્યો નથી અને એમાં કેટલીક ઉણપો રહેલી છે, જેને કારણે પરવાનગીઓ તબદીલીની મળી જાય છે અને કેટલાક કેટલીક જગ્યાએ વિરોધ હોવા છતાં પણ પોલીસ તંત્ર અને સરકારી તંત્રનો સાથ સહકાર વિધર્મીઓને મળતો હોય તેને આધારે પણ પરવાનગી મળતી હોય છે. અને કેટલાક હાઈકોર્ટના પણ ચુકાદા એવા આવ્યા છે કે આપણો વિરોધ ત્યાં ટકી શકતો નથી. માટે એક જ વ્યવસ્થા કરવી જરૂરી છે કે આપણા હિન્દુ અને જૈન લોકોનું જે કાંઈ મકાન, ફ્લેટ, દુકાન વેચવાનું હોય તેને આપણે હિન્દુને જ અપાવીએ અને આપણા વિસ્તારની સંસ્કૃતિ અને આપણા વિસ્તારની ધાર્મિક ધરોહરને આપણે જાળવવાનો પ્રયત્ન કરવો જોઈએ. ફરીથી કહું છું કે કોઈને પણ ભય હોય તો એ ભય રાખવાની જરૂર નથી. શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદને બજરંગ દળ ખૂબ જ અગ્રેસર છે અને તમારી મદદ માટે તાત્કાલિક આવશે, એટલે કોઈ ભયના ઓઠા હેઠળ તમારે આ વિસ્તાર છોડવાની જરૂર નથી. તમારી વચ્ચે અમે બેઠા છે, તમને ચોક્કસ મદદ કરીશું. અસ્તુ, ભારત માતા કી જય.